દાહોદ અને ગરબાડા ડિવિઝનના પોલીસ મથકો દ્વારા છેલ્લા છ મહિનાથી વધુ સમયમાં જપ્ત કરેલા અંદાજિત રૂપિયા નવ કરોડની કિંમતના વિદેશી દારૂનો આજે નાશ કરવામાં આવ્યો હતો. ગુજરાતમાં કડક દારૂબંધી અમલમાં છે, તેમ છતાં પણ રાજ્યને અડીને આવેલા મધ્યપ્રદેશ અને રાજસ્થાનમાંથી બુટલેગરો વિદેશી દારૂની હેરાફેરી કરતા હોય છે. દાહોદ જિલ્લો આ બંને રાજ્યોની સરહદે આવેલો હોવાથી બુટલેગરો દ્વારા જેમ તેમ પ્રકારે વારંવાર ગુજરાતમાં દારૂ ઘુસાડવામાં આવતો હોય છે, પરંતુ દાહોદ પોલીસ દ્વારા વાહન ચેકિંગ તેમજ બાતમીના આધારે રેડ પાડીને દારૂ ઝડપી પાડવામાં આવે છે. આવા જ કેસમાં દાહોદ ડિવિઝનના Dahod town A division, B division, Dahod ગ્રામ્ય, કતવારા તથા ગરબાડા ડિવિઝનના ગરબાડા અને જેસાવાડા પોલીસ મથકોએ છેલ્લા છ મહિનાથી વધુ સમયમાં જપ્ત કરેલા અંદાજે રૂપિયા નવ કરોડની કિંમતના વિદેશી દારૂનો નાશ કરવામાં આવ્યો હતો. આ કાર્યવાહી દાહોદના છાપરી ખાતે ખુલ્લા મેદાનમાં કોર્ટની મંજૂરી બાદ હાથ ધરવામાં આવી હતી. દાહોદ પ્રાંત અધિકારી મિલિંદ દવે, દાહોદ ડીવાયએસપી જગદીશ ભંડારી, ગરબાડા ડીવાયએસપી એમ કે સ્વામી સહિત પોલીસ અધિકારીની ઉપસ્થિતિમાં આ કાર્યવાહી પૂર્ણ કરવામાં આવી હતી. લગભગ એક પોઈન્ટ દસ લાખ જેટલી દારૂની બોટલોને રોડ રોલર અને બુલડોઝરની નીચે કચડીને નષ્ટ કરવામાં આવી હતી. રોલર પડતા જ મેદાનમાં દારૂની રેલમછેલ થઈ જવા પામી હતી.
દાહોદ ડિવિઝનના વિવિધ થાણાઓ જેમ કે A division, B division, rural, Kathwara અને ગરબાડા ડિવિઝનના થાણાઓ જેસાવાડા અને ગરબાડા, આ તમામ થાણાઓમાંથી છેલ્લા લગભગ છ મહિના ઉપરાંતના ટાઈમમાં પકડાયેલો પ્રોહિબિશનનો મુદ્દામાલ જે ગુનાના કામે કબજે કર્યો હતો, જેમને કોર્ટમાંથી ઓર્ડર મેળવીને આજ રોજ દાહોદ પ્રાંત અધિકારી શ્રી, એસડીએમ શ્રી, દાહોદ ડિવિઝન ડીવાયએસપી તરીકે હું, ગરબાડા ડિવિઝનના ડીવાયએસપી શ્રી એમ કે સ્વામી સાહેબ અને તમામ જે સ્ટાફ છે એમની રૂબરૂમાં આજે નાશ કરવાની પ્રક્રિયા હાલમાં ચાલુમાં છે. તમામ મુદ્દામાલ જોવામાં આવે તો લગભગ એક લાખ અને દસ હજાર ઉપર બોટલ થાય છે અને તેની કિંમત છે નવ કરોડની આસપાસ. તો આજે નવ કરોડનો મુદ્દામાલ છે એ નાશ કરીને દાહોદ પોલીસ કામગીરી કરી રહી છે.
દાહોદ સબ ડિવિઝનની અંદર અ, છેલ્લા ત્રણ માસની અંદર જે જે દારૂ પકડાયો છે એનો આજે દારૂ નાશ કરવા સારું અત્રે બધા અ, ઉપસ્થિત છે અને નવ કરોડ જેટલો મુદ્દામાલ જે છે એનો આજે નાશ થઈ રહ્યો છે. અ, નાયબ પોલીસ અધિક્ષક શ્રી દાહોદ અને ગરબાડા એમની ટીમ અને રેવન્યુ ટીમ તરફથી સવારથી આ કાર્યક્રમમાં બધા જોતરાયેલા છે અને દારૂ નાશની પ્રક્રિયા અ, એક કલાકની અંદર પૂર્ણ કરવામાં આવશે.